હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg Kitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું શાહી ખીચડી, જેના માટે મેં બે વાટકી જેટલા, તમે ખીચડીયા ભાત પણ વાપરી શકો, પણ આપણે જે ટુકડી આવે છે બાસમતી રાઈસ એ લીધા છે. એક વાટકી તુવેરની દાળ અને એક વાટકી મગની ફોતરા વિનાની દાળ, એને આપણે ધોઈ અને બેથી ત્રણ કલાક પલાળી દેવાની છે. પછી એનું પાણી નિતારી લેશું અને બીજું આપણે ડુંગળી, ટમેટાની સ્લાઇસ, પછી લસણ અને આદુ મરચાંની પેસ્ટ, કાજુ, ગાજર, શાકભાજીમાં તમે કોઈ પણ શાકભાજી તમને ભાવતા હોય કરી શકો છો, અને પનીર લીધું છે. બાકી ડ્રાય મસાલા અને રૂટીન મસાલા. સૌથી પહેલાં આપણે કુકરમાં ચારથી પાંચ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે. તેલમાં પણ તમે કરી શકો, પણ ઘીમાં આનો ટેસ્ટ સરસ આવે છે. સૂકા મસાલામાં આપણે પાંચથી છ લવિંગ, એક એલચી, મોટો એલચો અને સાત આઠ મરી, દોઢ ચમચી જેટલું જીરું, તજના પાંદડા અને મરચી અને આ ફૂલ, આ બધું લઈ અને આપણું ઘી ગરમ થાય એમાં આપણે એડ કરી દેવાનું છે. આપણું ઘી ગરમ થઈ ગયું છે એટલે આપણે બધા મસાલા એમાં એડ કરી દઈશું. મસાલા થોડા ફૂટે થોડી હિંગ એડ કરશું અને જે આપણે આદુ મરચું લસણની પેસ્ટ બનાવી એ એડ કરશું અને આને થોડી વાર આપણે સાંતળી લઈશું. થોડું આવું સંતળાઈ જાય એટલે આપણે ડુંગળી સ્લાઈસ કરેલી છે એને સાંતળવાની છે. અને ડુંગળી છે એકદમ સરસ આપણે બ્રાઉન કરવાની છે. જ્યાં સુધી ડુંગળી એકદમ બ્લેક થઈ જાય ત્યાં સુધી એને આપણે સતત ચલાવી રાખવાનું છે. તમે જોઈ શકો છો આપણી ડુંગળી છે એકદમ સરસ ડાર્ક થઈ ગઈ છે. હવે આપણે આ ટમેટાની સ્લાઈસ એડ કરી દેવાની છે અને ફરી આપણે ટમેટાને પણ એકદમ સરસ જ્યાં સુધી એ સંતળાઈ જાય, એકદમ ગળી જાય ત્યાં સુધી એને સાંતળવાના છે. ટમેટા આવા થોડા ગળી જાય એટલે આપણે એમાં મસાલા એડ કરશું. ડ્રાય મસાલામાં આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મેં દોઢથી બે ચમચી જેટલું મીઠું લીધું છે. બધું આપણે એડ કરી દઈશું અને સરસ મિક્સ કરી આ સ્ટેજ ઉપર આપણે લીલા વટાણા ત્રણ મેં કટિંગ કરીને બટેકા લીધા છે અને ગાજર લીધું છે એક નાનું. આ બધું આપણે એડ કરી દઈશું અને ફરી પાછું એને હલાવી લેશું. ઝડપથી બની જશે અને ખૂબ જ ટેસ્ટી એવી આ ખીચડી બને છે, તો ચોક્કસથી ટ્રાય કરજો.
સરસ મિક્સ થઈ જાય પછી આપણે એમાં પનીર પણ એડ કરી દઈશું. મેં આમાં સો ગ્રામ જેટલું કટિંગ કરીને પનીર લીધું છે અને પંદરથી વીસ નંગ મેં કાજુ લીધા છે, એ પણ આમાં એડ કરી દેવાના છે. અને હવે આપણે એકદમ સરસ એને હલાવી લેશું. બેથી ત્રણ મિનિટ આવી રીતે સાંતળી, જેથી કરીને એમાં મીઠું અને મરચું ને બધું છે એ આપણે વેજીટેબલ્સમાં સરસ ભળી જાય. તો આ રીતે બેથી ત્રણ મિનિટ આપણે એને સાંતળી લઈશું. ઘી છૂટું પડી જાય એટલે આપણે જે ખીચડી પલાળેલી એને પણ એડ કરી દઈશું. અને ફરી પાછું આપણે એને હલાવી લઈશું. જો તમે વધુ તીખું ખાતા હોય તો તમે લાલ મરચું પાવડર વધારે યુઝ કરી શકો છો અને મરચી પણ તમે એડ કરી શકો છો. પણ અત્યારે ઉનાળો છે જેથી કરીને આપણે થોડું સ્પાઇસી ઓછું રાખ્યું છે. હવે આ સ્ટેજ ઉપર આપણે ફુદીનાના પાંદડા એડ કરશું. મેં અડધી વાટકી જેટલા સુધારેલા ફુદીનાના પાંદડા લીધા છે અને બેથી ત્રણ ડાળખી લીમડો લીધો છે અને થોડી ધાણા ભાજી, આ બધું એડ કરી અને એક ટમેટું મોટું કાપેલું મોટા કટકામાં. હવે બધું મિક્સ થઈ જાય પછી આપણે એક મોટું લીંબુ એડ કરી દેવાનું છે. બધું આપણે અત્યારે જ એડ કરી દેવાનું છે. અને આપણે જે વાટ બાઉલમાં આપણે જે ખીચડી પલાળેલી એ ભાગનું ત્રણ ત્રણ ગણું પાણી એડ કરીશું. એક બાઉલ આપણી ખીચડી હતી તો ત્રણ બાઉલ આપણે પાણી એડ કરી દેવાનું છે. હવે લાસ્ટમાં આપણે ઢાંકણ બંધ કરી અને ચાર સીટી એને થવા દેશું. ચાર સીટી પછી આપણી ખીચડી છે એને આપણે ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ પરફેક્ટ આપણે જેવી ઢીલી જોતી હોય એવી ખીચડી બની અને રેડી છે. ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી શાહી ખીચડી. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye.